આગળ વાત ડાંગની, તો ડાંગ જિલ્લામાં અડધાથી બે ઇંચ સુધીનો વરસાદ. ડાંગની અંબિકા અને પૂર્ણા નદીમાં પૂર. ઓવરટોપિંગને કારણે કેટલાક રસ્તાઓ બંધ. ડાંગના વઘઈમાં એક ઇંચ વરસાદ, તો અંબિકા નદી અને પૂર્ણા નદીમાં પૂર. નદીઓનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું. ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે જ આસપાસના ગામના લોકોને પણ નદી પટ પર ન જવા અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે જે રસ્તાઓ હતા, બ્રિજ હતા, તે પણ વરસાદી પાણીમાં ગરકાવ થતા અલગ અલગ વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યા છે. તો ઓવરટોપિંગને કારણે કેટલાક રસ્તાઓ પણ બંધ થયા છે, જેને લઈ રાહદારીઓ અને વાહન ચાલકો મોટો ચકરાવો કરવા મજબૂર. તો આ દ્રશ્યો નદીના કે જે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈ નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. નદીઓ બે કાંઠે વહી રહી છે, ત્યારે નદીના પટ વિસ્તારમાં પણ ન જવા કહેવામાં આવી રહ્યું છે. આ આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે અંબિકા અને પૂર્ણા નદીના, કે જે નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે, જેને લઈ અલગ અલગ જે બંધ કરવાની ફરજ પડી છે.
રસ્તાઓ હતા તે બંધ કરવાની ફરજ પડી છે.
વરસાદી પાણી ફરી વળવાને કારણે અનેક લો લેવલ કોઝવે કોઝવે અને પુલ પર આ પ્રકારે નદીનો ધસમસતો પ્રવાહ ફરી વળતા જ તે રસ્તા પણ બંધ કરવાની ફરજ પડી છે, જેને લઈ અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે.
વરસાદી પાણી ફરી વળવાને કારણે અનેક લો લેવલ કોઝવે કોઝવે અને પુલ પર આ પ્રકારે નદીનો ધસમસતો પ્રવાહ ફરી વળતા જ તે રસ્તા પણ બંધ કરવાની ફરજ પડી છે, જેને લઈ અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે.
આ સાથે જ જે વનરાજી હતી તે પણ સોળે કળાએ ખીલી ઉઠી છે.
આ સાથે જ જે વનરાજી હતી તે પણ સોળે કળાએ ખીલી ઉઠી છે.